બોર્ડ થોડું નાનું છે એટલે અક્ષર મોટા કરવા ટ્રાય કરશું, છતાંય મારા અવાજ ઉપર ચાલજો. સૌથી પહેલા લખો વૈદિક ગણિત. અત્યારે શક્ય હોય તો રફ not લાવવી, તો રફ નોટમાં લખો, પછી ઘરે ફેર બનાવી લેવાય નવી નિરાતે. અત્યારે રફમાં લખતું જવાય, પછી એક સરસ મજાની નોટ બનાવી લેવાની. એ નોટની અંદર શરૂઆતના પેજ છે એ શરૂઆતના એ ટેબલ માટે, એટલે કે સોરી ચેપ્ટર માટે, પ્રકરણ, અને છેલ્લા વીસ પેજ તમારે આના માટે રાખવાના છે, ટેબલ માટે.
બાળકો છે ને બધા ત્યાં બેસો ને.
પાડા આપણે શીખવાના છે ટેબલ. તો કોઈ પૂછે તમને કે વૈદિક ગણિત એટલે શું, તમે શું શીખવા જાવ? તો કે વૈદિક ગણિત. તો કે વૈદિક ગણિત એટલે શું, તો એનો જવાબ શું આપવો? તો એનો જવાબ હું બોલું છું, એમાંથી જે થોડું લખો તો લખી દેજો. વૈદિક ગણિત એટલે શું? આમાંથી તમને કોઈને ખ્યાલ હોય તો કયો. ગણવાની ઝડપથી પદ્ધતિ, ગણવાની ઝડપી પદ્ધતિ, ગણિત ગણવાની ઝડપી પદ્ધતિ જે મૌખિક મોઢે કરી શકાય. બીજું સૂત્ર આધારિત છે, એના સૂત્રો હોય છે, એ સૂત્ર આધારિત પદ્ધતિ છે. હવે ક્યાં સૂત્રો? તો કે આપણા વેદમાં ચાર વેદ છે, બરાબર? અને દર્શન ના કર્યા હોય વેદના, તો અહીંયા લાઇબ્રેરીમાં ચારેય વેદ છે, એના દર્શન કરી લેજો. સામવેદ, અથર્વવેદ, યજુર્વેદ, ઋગ્વેદ. ગયા વર્ષે મારો સમારંભ હતો કાર્યક્રમ, ત્યારે તરફથી ભેટ મળી છે મને સાતે ગ્રંથોની. સાવા રાખીને પગે લાગેલો છું, ક્યારેક ક્યારેક ખોલીને જોવે છું. આપણા ઋષિમુનિઓએ ખૂબ મહેનત કરીને વેદો બનાવેલા છે. આ વેદોનીમાંથી, એ વેદોમાંથી ઓગણત્રીસ સૂત્રો, ટ્વેન્ટી નાઇન સૂત્રો, હું આંકડા છે બંનેમાં બોલીશ, ઇંગ્લિશ અને ગુજરાતી, એટલે ઇંગ્લિશ મીડિયમ વાળાને ખબર પડી જાય. તો ટ્વેન્ટી નાઇન, હવે લખો ટ્વેન્ટી નાઇન છે એના મેઇન સૂત્રો છે, એના બે ભાગ કર્યા છે. ટ્વેન્ટી નાઇન મેઇન સૂત્રો, કુલ સૂત્રો ટ્વેન્ટી નાઇન છે ટોટલ સૂત્રો, એમાંથી સિક્સટીન વન સિક્સ મેઇન સૂત્રો છે, બરાબર? વન સિક્સ મેઇન, અને એની નીચે થર્ટીન વન થ્રી સબસિડિયર એટલે કે ઉપસૂત્રો. પહેલા મુખ્ય સૂત્રો, પછી ઉપસૂત્રો. ફરીથી મુખ્ય સૂત્રો સોળ, ઉપસૂત્રો થર્ટીન, ઇંગ્લિશમાં કહીએ તો મેઇન સૂત્રો સિક્સટીન અને subsidiary thirteen, total twenty nine. આ ટ્વેન્ટી નાઇન સૂત્રોની અંદર આખા વિશ્વનું ગણિત આવી જાય છે. એમાં બીજગણિત પણ આવી જાય, ભૂમિતિ આવી જાય, અંકગણિત આવી જાય, કોમ્પ્યુટર સાયન્સ પણ આમાં આવી જાય છે. કોમ્પ્યુટર પ્રોગ્રામિંગ માટે બીજગણિતની જરૂર પડે છે. ભારતે મંગળયાન છોડ્યું હતું, પહેલી વખતમાં સક્સેસ થયું. અમેરિકાએ સાત ટ્રાય કરી હતી, ચીને બાર ટ્રાય કરી હતી. આપણે એક જ ટ્રાયમાં સક્સેસ ગયા. એની પાછળનું રીઝન શું હતું? પહેલું રીઝન તો સ્ત્રી શક્તિ.
બહેનોની ટીમ વધારે હતી ને બધા જ વૈદિક ગણિતના જ્ઞાતા હતા. એના કારણે જે કેલ્ક્યુલેશનના સૂત્રો છે, જે સુપર કોમ્પ્યુટર નથી કરી શકતું, એ કેલ્ક્યુલેટ આમાં થઈ શકે છે. હમણાં રામ ભૂમિ, રામ જન્મભૂમિ બહુ અને રામ મંદિરનું થયું ઉદઘાટન તો ના કહેવાય, ખાતમુહૂર્ત, અરે સોરી, ભગવાનની પ્રતિમાની અનાવરણ, હું શબ્દ બોલતો હતો.
પ્રાણ પ્રતિષ્ઠા.
પછી એનો જન્મદિવસ હતો ત્યારે ભગવાનના કપાળ ઉપર તિલક પડ્યું. તો એના માટે ઘણી બધી ગણતરી કરવી પડે કે સૂરજ કઈ એંગલમાં આવશે. હવે એક હજાર વર્ષ સુધી રોજ દર વર્ષે એક જ મિનિટ સમયે અહીંયા ચાંદલો દેખાશે, સૂરજનું પ્રતિબિંબ પડશે. તો એનું ગણતરી કરવા માટે આ વૈદિક ગણિત જરૂરી છે. આવા ઘણા બધા ચમત્કારો આપણે ગણિતના આધારે આપણા ઋષિમુનિઓએ કરેલા છે અને આપણા જે મહાન મંદિરો મોટા બાંધેલા છે બધા જ ગણિતના આધારે છે. આપણું સંગીત એ પણ ગણિતની રિધમના આધારે છે. દરેક રાગો, એના કેલ્ક્યુલેશન, એની માત્રાઓ, એક રાગ બોલવાથી વરસાદ આવે મલ્હાર બોલવાથી, અને દીપક રાગ બોલવાથી બળતરા શાંત થાય. બાળક પ્રેગ્નન્સીમાં વાત કરશું કે કેવો રાગ સાંભળવાથી, કયા મહિનામાં કયો રાગ સાંભળવાથી બાળકને કેટલો ફાયદો થાય. તો આ બધા રાગોની અંદર જે લોકો શાસ્ત્રીય સંગીત શીખતા હશે એમાં પણ ગણિતની જરૂર પડે. ગણિત બધે જ ઠેકાણે ગણિત છે અને આપણું હૃદય પણ ગણિતની જેમ જ ધબકે છે. એક મિનિટમાં બોતેર વખત, સેવન્ટી ટુ ટાઈમ, એ પણ કેલ્ક્યુલેશન છે. તો આ બધા જ ગણિતની પાછળ આ સૂત્રો છે. આપણે આ બહુ ડિટેલમાં સૂત્રો માની છીએ, પણ જ્યાં જ્યાં જરૂર પડશે એનો ઉપયોગ કરશું. પણ સંસ્કૃતના સૂત્રો છે. તમને બધાને વિનંતી કરીશ કે મારા ગ્રુપમાં તમે બધા જોડાઈ ગયા છો. પારસ વૈદિક ગણિત ગ્રુપ છે, એમાં કોઈ જોડાણા છો કે નહીં? ઓકે, એક બે જોડાણા છો. મારો નંબર લખી નાખો બધા આગળ. હવે તમે મારો ફોન નંબર લખાવી દઉં છું. એની ઉપર તમારે ખાલી મેસેજ કરવાનો છે વોટ્સએપમાં. શું મેસેજ કરવાનો છે? Vedic maths link, Vedic maths link એવું તમે મેસેજ કરશો એટલે હું તમને લિંક મોકલાવી દઈશ. એ લિંકમાં જોડાઈ જજો તો એ લિંકની અંદર તમને બધી માહિતી મળી જશે. અને તમને એડવાન્સ વધારે શીખવું હોય તો ટેલિગ્રામ એપ, જે વોટ્સએપ એપ છે એવી રીતે ટેલિગ્રામ એપ છે, તો તમે ટેલિગ્રામ એપ હોય તો મને એમાંથી ટેલિગ્રામમાંથી મેસેજ કરશો તો હું તમને વૈદિક ગણિતની એ લિંક મોકલાવી દઈશ, કારણ કે એ લિંકમાં ઓછામાં ઓછી એક હજાર વિડીયો છે. જ્યારે આમાં તો શું છે કે હવે પછી મૂકીશ એ દેખાશે, ઓલું તો પેલા મૂકીશ એ બધી તમને જોવા મળશે. એની અંદર ઘણું બધું છે. પણ ટેલિગ્રામમાં ફાયદો શું છે કે મોબાઈલમાં જગ્યા ઓછી પડશે. એટલે તમારે હું મારું કામ એ છે કે શીખતા કરવા, હું શીખડાવીશ પણ જાતે શીખવાની ટ્રાય કરવી, એના માટે મદદરૂપ શું થાય એ તમને મોકલી આપીશ. તો મારો નંબર છે nine four two six eight four nine double seven nine. નવ કરોડ છે ને, નવ નવ અબજ. જો કોઈને ફોન નંબર લખાવો હોય તો આ રીતે લખાવી શકાય, નવ અબજ બેતાલીસ કરોડ અડસઠ લાખ ઓગણપચાસ હજાર સાતસો ને ઓગણએંસી. જ્યાં છોકરો જો આવે ત્યારે કહું કે હું બોલું છું, નંબર લખી દો, તો ઓલો કે ગુજરાતી બોલો તો ગુજરાતી જ છે. હું ઘણી વખત ફોન નંબર લખાવું ત્યારે આવું જ કરતો. મેં તો ફોન નંબર મેં કીધું લખી લો, હું બોલું છું ઓગણપચાસ કરોડ છ ઓગણપચાસ અબજ છવ્વીસ કરોડ. કારણ કે આપણે એ પ્રેક્ટિસ છૂટી ગઈ, પણ એ કરવી જરૂરી છે. વાંચતા આવડવું જોઈએ. એકમ, દશક, સો, હજાર. ઇંગ્લિશમાં મને બહુ ઓછું નથી, બહુ નથી આવડતું, એટલે હું મને શીખડાવું, પણ કરી શકાય છે. તો તમારી રીતે એને વાંચવાની પ્રેક્ટિસ કરો. મારું નામ છે કૌશિક પારેખ, વેદાનું નામ છે ભાવના પારેખ. અમે બે કોન્ટ્રાક્ટ કરેલું છે. બે વર્ષ બે કલાક સુધી એ ઊભા ઊભા ભણાવશે અને મૌન રહેશે, અને પછી મારે મૌન રહેવાનું હોય છે. હવે કહેવાનું ન હોય, પણ આ બધું હસવાનું છે, બહુ ગંભીરતાથી લેવાનું નહીં. આની અંદર તમે મેસેજ કરજો વૈદિક મેથ્સ લિંક, તો હું તમને લિંક મોકલી આપીશ. એટલે પહેલું કામ એ કરજો, વહેલી તકે જલ્દી લિંક મોકલાવી દેજો, તો પછી હું ગ્રુપમાં મૂકી દઈશ જે મારે મૂકવાનું છે. આજે જેટલું ભણાવશું એ બધું મૂકી દઈશું. પુસ્તક મુદ્રાની વિડીયો મૂકી દઈશ. એ પુસ્તક મુદ્રા રોજ તમારે દિવસમાં ત્રણ વખત કરવી જોઈએ. એનાથી યાદશક્તિ વધે, એકાગ્રતા વધે. એમાં જે કમાન્ડ આપીએ, કે આપણે અત્યારે કમાન્ડ આપ્યો તો કમાન્ડ આપીએ કે હવે હું ગણિતનું પેપર આપવા જઈ રહ્યો છું અથવા તો ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યો છું અને મને સફળતા મળી રહી છે, તો ચાન્સીસ વધી જાય. તો એ વૈદિક પુસ્તક મુદ્રાનો ઉપયોગ ઘણો બધો છે, વચ્ચે વચ્ચે વાત કરતા રહીશું. હવે વૈદિક ગણિતના શોધક, વૈદિક ગણિતના શોધક, વૈદિક ગણિતની શોધ કોને કરી? શ્રી ભારતી યની ભારતી કૃષ્ણ તીર્થ આનંદજી, ભારતી કૃષ્ણ તીર્થ આનંદજી દંડી સ્વામી અને શંકરાચાર્ય હતા. એનો હોદ્દો હતો શંકરાચાર્ય. ગોવર્ધન પીઠની અંદર શંકરાચાર્ય હતા અને લગભગ આશરે દસ હજાર શિષ્યો હતા. ખૂબ જ્ઞાતા હતા, ચારે વેદ એના મોઢે હતા અને ખૂબ પ્રકાંડ પંડિત હતા. અને એને આપણા વેદોની અંદરથી ઓગણત્રીસ એવા શબ્દો ગોઈતા કે જે શબ્દોના આધારે વૈદિક ગણિત શક્ય બને. ખાલી એક જ શબ્દના આધારે, એ શબ્દ હું બોલું છું, નિખિલમ, ચાર જ અક્ષર છે, નિખિલમ, નિખિલમ. આ નિખિલમ શબ્દના આધારે મલ્ટિપ્લિકેશન, ડિવાઇડેશન, સબટ્રેક્શન, પ્લસ થઈ શકે, ફેક્ટર પાડી શકાય, એટલે કે ગુજરાતીમાં ગુણાકાર, ભાગાકાર, બાદબાકી, સરવાળો અને અવયવ અને અવયવી, આ બધું જ વૈદિક એક જ સૂત્રના આધારે થઈ શકે, નિખિલમના આધારે. ખાલી ચાર જ અક્ષર છે નિખિલમ. નિખિલમ એટલે શું? ઇંગ્લિશ વાળા લખી લે, all four nine last four ten, all four nine last four ten. બેન જેટલું લખાય એટલું, ન લખાય તો પછી લખી દેજો, કઈ વાંધો નહીં. All four nine last four ten, ગુજરાતીમાં દરેક નવમાંથી એકમ દસ. ગુજરાતીમાં દરેક નવમાંથી, દરેક નવમાંથી એકમ દસમાંથી. ગુજરાતી મીડિયમ વાળાને કહેવાનું કે અંગ્રેજી જાણતા રહે, શીખતા રહે, અને ઇંગ્લિશ વાળાને કહેવાનું કે ગુજરાતી આપણી માતૃભાષા છે એટલે આપણે આવડવી જ જોઈએ. તો બંને સાથે બોલતો જઈશ. All four nine last four ten. હવે આ સ્વામીજીએ બુક લખી નહીં, પણ એને પ્રવચન આપ્યા વન નાઇન ફોર્ટી ફાઈવ, પિસ્તાલીસ, ઓગણીસો પિસ્તાલીસમાં નાગપુર યુનિવર્સિટીની અંદર એને ત્રીસ દિવસ પ્રવચનો ગોઠવા અને નાગપુર યુનિવર્સિટીની અંદર પિસ્તાલીસ ત્રીસ દિવસ ઓગણીસો ને પિસ્તાલીસની સાલ ને પ્રવચન આપ્યા. રોજ એક સૂત્ર લે, ત્રીસ દિવસ ચાલ્યું, ઓગણત્રીસ સૂત્ર અને એક દિવસ સમાપન. એમના શિષ્યા મંજુલાબેન ત્રિવેદી, જેમ વિદ્યાર્થીની સ્ટુડન્ટ્સ હોય તો એ મંજુલાબેન ત્રિવેદી બધું લખતા ગયા, એ પોતાની રીતે આખું વિવરણ કર્યું અને ઓગણીસો પાસઠમાં one nine sixty five Nepal સરકારે બુક બહાર પાડી, ભારતનું વૈદિક ગણિત, બોયલા દંડી સ્વામી, લખ્યું મંજુલાબેને, છપાનું નેપાળ સરકારે છપાવ્યું, ભારત સરકારે નહીં, કઈ સરકારે હું નહીં કહું, પણ નેપાળ સરકારે છપાવ્યું. અત્યારે ભણાવાય છે ક્યાં? હવે આવ્યું છે, હવે આપણા અભ્યાસક્રમમાં આવે છે, પણ અત્યાર સુધીમાં ઓગણીસો સિત્તેરથી કહું છું, ઇંગ્લેન્ડની અંદર ધોરણ છ સાત આઠમાં ભણાવાય છે વૈદિક ગણિત તરીકે. અને આ વૈદિક ગણિત બુક છપાય છે ક્યાં? દિલ્હીમાં. એટલે મજા એ છે. પણ હવે આ આવે છે આપણા અભ્યાસક્રમની અંદર. આ વૈદિક ગણિત ખરેખર અભ્યાસક્રમમાં પહેલેથી હોવું જોઈએ, પણ કંઈ નહીં થાય કે યાદી સવાલ તો એ બુકોમાં જે વૈદિક ગણિત છે, બુકના દર્શન કરાવી દઉં. એ બુક મેં જોઈ ત્યારે થયું કે આ બુક વાંચવા બેસે એટલે છોકરાને ખરેખર નફરત થાય કે વૈદિક ગણિત શીખાય નહીં, એટલું બધું કલિષ્ટ અઘરું કરી નાખ્યું છે. કારણ કે વિદ્વાનો લખે ને પછી એસી ઓફિસમાં લખે એટલે ખબર ન હોય. ખરેખર એવા ટીચરો લખવું જોઈએ કે જે છોકરા વારે માથાકૂટ કરતા હોય.
આ ધોરણ છ ની છે, ટ્રાયલ માટે મૂકી છે. આ ધોરણ સાતની છે, આઠની પણ આવી ગઈ, નવની આવી ગઈ, દસની આવી ગઈ, પણ એટલી બધી કલિષ્ટ, એટલી અઘરી છે. એટલે મને બોલાવ્યો હતો કે ચેરમેન તરીકે તમે ગોઠવો અને સરકાર સાથે હવે મારે કામ કરવું નથી. બહુ સર્વિસ કરી, ત્રીસ વર્ષ નોકરી કરી ગવર્મેન્ટની. પછી મેં કીધું મને મારી રીતે જીવવા દો, કારણ કે આમાં અઘરું છે કામ કરવું. પણ મને બહુ ફોર્સ થયો હતો કે તમે કરો તો કંઈક સારું થશે. મેં કીધું તમે સ્વીકારી નહીં શકો, કારણ કે મારી રીત આખી જુદી છે. હવે આપણે સીધું દાખલા ઉપર જઈએ. ચેપ્ટર નંબર એક.